મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિએ વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું બાપાના પૂજન દર્શન માટે ભક્તો સવારથી જ જોવા મળ્યા હતા પરિવાર બાળકોના આરોગ્ય સુખાકારી માટેની પ્રાર્થના કરી હતી મંદિર માં વહેલી સવારથી શ્રી વિનાયક ફેબ્રુઆરીના રોજ ગણેશ જયંતિ પ્રસંગે મંદિર ખાતે યોજાનાર ગણેશયાંગ તથા પૂજનમાં ભક્તોને ભાગ લેવા મંદિરના પૂજારી દ્વારા જાહેર આમંત્રણ પણ પાઠવવામાં આવ્યું હતું આજે આ ચોથ શંકર ચોથ આવે આ ચોથ પો મહિનાની ચોથ છે અને આ નવ વર્ષમાં પહેલી ચોથ છે આ દિવસે સવારે મહાપૂજા કરી કેસર સ્નાન કર્યું તેમાં દરેક ભક્તોના સફળતા માટે આપણે આ મહાપૂજા કરી તેમાં આજે ચંદ્રશનો સમય નવ ને પાંત્રીસનો છે એ વખતે મહાઆરતી થશે તેમાં આગામી આઠથી પંદર દિવસ પછી આપણે ગણપતિ દાદા માઘી ગણેશ ચોથ આવે છે એટલે ગણપતિ દાદાનો જન્મદિવસ છે આ દિવસે આપણે ગણેશ યજ્ઞનું આયોજન રાખ્યું છે તેમજ દરેક ભક્તોને આમંત્રિત કરું છું કે આ ગણેશ યજ્ઞમાં બપોરે બાર પાંચથી જન્મ સમય છે આ જન્મ સમય મહાઆરતી થશે તેમાં દરેક કામના સફળતા આપનાર આપણે રીતિ સિદ્ધિ વિનાક ગણપતિ દાદા આપના ગુજરાત ખાતે આ સપરિવાર સાથેનું મૂર્તિ જે પ્રાપ્તિમાલય છે તેમજ આ દિવસે મહાપૂજા તેમજ એક હજારને આજ બોલથી ગણેશ યજ્ઞનું આયોજન રાખ્યું છે તેથી દરેક ભક્તોને દર્શનનો અચૂક લાભ લેવો અને સાથ સહકાર આપી આપણે આ ગણેશ જયંતિનો દીપોત્સવ ઉજવીએ અને દરેક કામમાં ભક્તોની સફળતા મળે શ્રી સિદ્ધિ વિનાયક મંદિર ભાવ ગલી ગળી રાહ વડોદરા પૂજારી શૈલેષ મહા જય ગણેશ વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને ને કરો અથવા સંપર્ક કરો